પડવાને જાવ.
ફરવા જવું છે? ક્યાં?
ભાવ માસી ન્યા.
ભાઈને ભાવ માસીના ઘરે જવું છે. ભાવુબેન મારે કઈ ખરીદી કરવા જવાનું છે જો ત્યાંથી. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. અમારા નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો જો તમે મજામાં હશો ને અમે મજામાં છે. જો નાહી ધોઈને મસ્ત રીતના ફ્રેશ થઈ ગયા છે. અને જો હાર્દિકભાઈ છે ને અમારે લખે છે, એ ચોપડી લાવ્યા છે લખવાની, રામ રામ લખવાનું. હા, જો હું તમને બતાવું. જો હાર્દિકભાઈ છે ને અમારે લખે છે. હું તમને કહેતી હતી ને, હાર્દિકભાઈ છે ને ચોપડી લાવ્યા છે. આમાં શું લખવાનું ખબર છે? રામ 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 નીકળું લખવાનું નામ. આ છે ને એટલી એટલા પત્તા બાકી રહેશે. ચાર પાંચ દિવસ લખે છે ને એટલા પત્તા બાકી રહેશે.
એટલા થઈ ગયા.
અને એટલા બધા જો અમારા હાર્દિકભાઈએ ભરી દીધા છે. કેટલા ભરી દીધા હાર્દિક?
લાડ બધા.
જો આવું બધું લખ્યું જો એને, જો એને આવું રામ રામના નામ લખ્યા જો.
કેટલા પેસ કરી નાખ્યા.
હા, એટલા બધા લખી નાખ્યા એને.
નહીં, મજા નહીં આવે, મજા નહીં આવતી એની ફરવા જઈને.
હાર્દિક, હે ફરવા જવું છે?
હા, અને જાવ.
હે તો જો ફરવા જવું છે? ક્યાં?
ભાવ માસી ન્યા ન્યા ભાવ માસી ન્યા ન્યા થારું છે.
હે હે
કેટલું મોટું ધાબુ છે.
હે ક્યાં જવું?
ભાવ માસી ને ન્યા.
હે ન્યા જવું છે. તો હા હારું હાલો મિત્રો, જો અમારા હાર્દિકભાઈ ને ભાવ માસીના ઘરે જવું છે.
એ એ એ
ભાવુબેન વાઘેલા છે કે એના ઘરે જવું છે. તો છે ને અમારા હાર્દિકભાઈ જો અમારે ખુશ થઈ ગયા છે અને બે મહિનાથી ગયા નથી અમે. તો અમારે ભાવુબેનની ઘરે જવાનું છે. તે કન્ટિન્યુ વિડીયામાં રહેજો, તમને જોવા મળી જાહે. જવાનું છે અમારે કા હાર્દિક? પછી ત્યાંથી અમારે બહાર જવાનું છે એક જગ્યાએ. એ પાછા છે ને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અમારે બેયને જવાનું છે બહાર, પણ હું લેવા જવાનું છે એ તમે કન્ટિન્યુ વિડીયામાં રહેજો, તમને જોવા મળી જશે. અમારે કંઈક ખરીદી કરવા જવાનું છે જો ત્યાંથી. સારું હાલો હાર્દિકભાઈ જો અમારે હાલ્યા જાય છે.
મમ્મી પહોંચી જાવ અડધે.
હે જો અમે હાલીને આવ્યા હો, કેમ કે હાર્દિકના પપ્પા ઘરે નહોતા અને અમારે આવવાનું થયું. મેં કીધું જાય આંટો મારી આવી એમ. તો હાર્દિક જો અમારે હાલ્યો જાય છે. નહીં એ નથી, આગળ આગળ, કેમ કે આમાં એક હરખા બધાના મકાન લાગે ને એટલે એમ થાય કયું હશે હાર્દિક. હાર્દિકભાઈ અમારે ગોતતા જાય એવું લાગે. એવું નથી, આમાં આગળ છે છેલ્લે. હા આ સાઈડ, આ સાઈડમાં છે, આ સાઈડમાં. હા
મમ્મી ભાવ વાઘેલા ઘરે પહોંચી ગયા.
ભાવ મશીન કીધું નતું સવારે, ખબર કીધું તું થોડુંક, પણ અત્યારે તો સરપ્રાઈઝ દેવાની છે. અહીંયા અહીંયા કાને ત્યાં નહીં, અહીંયા છે જો અહીંયા. અહીંથી અહીંથી ખોલ, અંદરની સાઈડથી દીધેલું છે. હમ બહારની સાઈડ ખોલ, બહારની. હા એમ.
મમ્મી, સાની સાની હાલતી ને અવાજ નહીં કરતી,
મને શું કહેજો, સાની સાની હાલ છે ને, અવાજ નહીં કરતી.
અને પગનો અવાજ ના આવે.
હા હા, હારો હાલો. કેમ કે ભાવ માસીને એને સરપ્રાઈઝ દેવી છે.
હાલે હાલે,
સાના સાના. હા, તું પણ આગળ હાલ ને.
તું આઈ નહીં.
હા લે, હાલો મિત્રો, જાય છે હવે જો ભાવ માસીને ઘરે.
હરવું હરવું
હાલો, હાર્દિકભાઈ વાહે છે જો, ભાગ લીધો જો અમે વિડીયો બનાવવા.
તો હાથ.
આવો જો, ઈ વિડીયો શૂટ કરતા કરતા આવ્યા અને હું અહીંયા બેઠી બેઠી
તમને સરપ્રાઈઝ દેવા નથી, બોલો.
સરપ્રાઈઝ ન રહે એવું છું ને, સરપ્રાઈઝ ન રહે એવું.
હા, ધ્યાન રાખીને જ બેઠા હશે ને અમારી.
હવે એમાં એવું છે, લાઇટ વહી ગઈ, લાઇટ વહી ગઈ ને તો હું અહીં બેઠી ને બરોબર એનો ફોન આવ્યો કે હું આવું છું, મેં વિડીયો ચાલુ કર્યો.
ઠીક, એવું છે. તો હાર્દિકભાઈ જો અમારે રિહાણા, એને સરપ્રાઈઝ દેવાની હતી આમ જો.
હું
હા, કે તો ક્યાં આવી ગયા આપણે? ક્યાં આવી ગયા? ભાવ માસીને ઘરે પોગી ગયા કા હવે? કા? હાલો ફેમિલી, જો અમે ભાવુબેનની ઘરે આવી ગયા છીએ અને છે અહીંયા જો ધાબે બેસી ગયા છે. બોલો, ભાવુબેને અમને છે ને અંદર રૂમમાં ન બેહાડ્યા પણ બહાર ધાબે બેહાડ્યા. બોલો કા હાર્દિક? હાર્દિક ને ભાવ માસીને ઘરે આવવાનો તો જો હાર્દિકભાઈ આવી ગયા છે ને એ શું કહેતો હતો કે મારે તો મોટા ધાબામાં રમવા જવું છે. તો જો અમારા હાર્દિકભાઈ આવી ગયા છે ને રમવા માંડ્યા છે જો. હા, એને અહીં બહુ મજા આવે કા? ભાવ માસીને ભેગો રાખી દેવો છે તને, જિલ્લા રમા કરવાનો કા ભાવુબેન?
એમાં એવું છે, ધાબા પર બેઠા ને લાઇટ હતી નહીં, લાઇટ નહોતી. આ બહાર કેવો મસ્ત પવન આવે ને મારા અગાશી ઉપર, તે મેં કીધું પંખા કરતા આ પવન મસ્ત છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવો પવન આવે છે ને. જો નાસ્તો એ ઓલા ભાગ લાવ્યા છે બધો વિડીયો શૂટ કરવાનો, તો એમ ખાવી છે. ધાણા દાળ ને ફુગા લાવ્યા, ચિનલ ને ફુગો રમવો છે. કાંઈ નહીં, રેજો વિડીયોમાં, મજા આવશે.
હા, બહાર જવાનું છે ને આપણે?
બહાર જવાનું છે, સંગીતાબેન ને લઈને જવાનું છે, ખરીદી કરવાની છે આજ.
હા,
રેજો વિડીયો.
હારો હાલો મિત્રો. જો હવે છે ને હાર્દિકભાઈ આમાં રમે છે ને, હવે થોડીક રીલું બનાવવાની છે હાર્દિક ને જીનલ ને થોડીક બનાવવાની છે રીલું, એટલે ભાગ લેવા છે. રીલું ને એવું બનાવીને કમ્પ્લીટ થઈ જાય ને પછી અમારે જવાનું છે બહાર ખરીદી કરવા. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, અમારે શું લેવા જવાનું છે એ આગળ તમને જોવા મળી જાય.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો હવે આવી જશે ભાવ માસી ઘરે. ને જો મારા મમ્મી બેઠી છે.
હા, હું ધાણા દાળ ખાવ છું હાર્દિક.
શરબત કરું છું તાર હાટુ.
હમ શરબત કરે.
હે, શરબત બનાવે છે?
શરબત. હા,
હું તારી કોઈ કરતો તાર બોલવું હોય. જવાનું છે મારે બહાર.
અમારે જવાનું છે બહાર કપડાં લેવા. મારા મમ્મીને લેવાના હે ને તે જવાનું છે બહાર. અમારી મમ્મી જો ખાવાનું ચાલુ થઈ ગયું.
હમ ધ્યાન રાખ, બહુ ભાવે હાર્દિક. તને ભાવે?
હા, આજે
તાર ખાવા હાલે, લે હાથમાં નાખો. ફોન મને ધ્યાન ને ફોન આમાં રાખવાનો, ફોન નહીં ફેરવવાનો, ફોનમાં જ ધ્યાન રાખવાનું.
જો હું ધાણા રેડ ખાવું.
જો જીનલ આવી ગયા, જો જીનલ આવી દેખાય છે? ફેરવી નાખ, ફેરવી નાખ.
ઝેર આવી.
હમ હમ જીનલ તે બનાવ્યો. જો જીનલ વ્લોગ બનાવે ને હાર્દિક વ્લોગ બનાવો.
બે ખાવાય.
હા સારું, હાલો તો પછી આપણે
જાય વિચાર મારી.
મળી. તો કેવું મસ્ત એનું છે. હાર્દિક ને આવવાનું હતું ને, જો અહીંયા ધાબે કેટલું મસ્ત છે ને, મજા આવે કા હાર્દિક? ને હાર્દિકભાઈ ને આમ જો,
મજા આવે ને?
હાર્દિક ભાવ માસી શું બનાવ્યું?
શરબત.
શરબત બનાવ્યું જો, વરિયાળી શરબત બનાવ્યું છે.
આવી જાઓ પીવા, મસ્ત હો બરફ વાળું શરબત છે, વરિયાળીનું છે.
હા હા,
લીંબુનું મજા ન આવે, વરિયાળીની જેટલી મજા આવે ને એટલી. એટલે હતા તો ખરા લીંબુ, પણ મેં કીધું વરિયાળીનું કરી નાખું, મજા આવે ને એમ.
એ પાટલો દાવ છે આપણે તારામાં દાવ
જો અત્યાર સુધી નાસ્તો કરવાનું ચાલુ હતું, નાસ્તો કરી લીધો ને હું ખાતી હતી. જો આમ બધાય ખાતા હતા ને હવે ઠંડુ ઠંડુ પીવાનું છે કા.
આપણે એટલે આ ગંદો થશે.
મસ્ત. હા હાલો
સારું હાલો, એક એક ગ્લાસ લેવા મળો,
હાલો.
પછી આપણે બધાને ચીયર્સ કરવાનું છે કા.
હા,
હા, જ્યુસ કરી નાખો, જ્યુસ કરવું છે જ્યુસ.
હાલો હાલો ગ્લાસ કરો. હાલો હાલો જીનલબેન,
એ તાર પીવા પડે.
આ શૂટ વાળાને છે ને આવું કામ હોય, જ્યુસ કરવાનું.
ચીયર્સ, મજા આવે હો.
હા,
ઢોરાય, એ ઢોરાય
હારું હાલો ફેમિલી, શરબત પીવા. ભાવબેને જો શરબત બનાવ્યું છે, આવી જાઓ બધાય પીવા, ઠંડુ ઠંડુ શરબત, વરિયાળી શરબત.
જમાના ઢોરાય છે.
તું ધોઈ આવજે ને તને કીડિયું સડી જાય,
હાર્દિકભાઈ તો અમાર જો ઢોળી નાખ્યું જો.
કીડિયું સડી જવાની છે હાર્દિક.
મુઝે તે ગઈ પેલા
પેલા કોણ પી ગયું?
જો જે ધોવા
જેનલ, જીનલ પી ગઈ જો.
જીવ તો ટીપુય ન એટલે પડવા દીધું.
એનું ન પડે ટીપુ. અમારે હાર્દિકભાઈ તો ઢોળ ઢોળ જ કરતા હોય જો ગમે અહીંયા. જો બે કા જીનલ કોણ પેલા પી ગયું?
હું બીજો નંબર મારો.
હે, બીજો નંબર તારો. ભાવ માસી
ત્રીજો મારો
ત્રીજો મારો, તો મારે તો સીએજી બોલો તો ચોથો મારો આવ્યો એમ ને.
તો તે મૂકી દીધો.
છેલ્લા તમે આવી જાઓ.
હા હારું હાલો પી લો.
એ તમે તો પૂરું કરો બધું.
આમે હવે ચોથો નંબર આવી ગયો છે, ખાઈ નહીં હવે.
હાલે
કપાઈ ગયો.
જો મિત્રો, હાર્દિકભાઈ ને જીનલબેન જો ગોળો ખાય છે. જો હાર્દિક, ગોળા વાળો ક્યાં આવ્યો તો અત્યારે?
આગળ તાવામાં ગોપાલ આવ્યો તો.
હે, આ ભૂંગળી આવે આમાં રસ પીવાની.
એ પીના હું.
હે
હા, એમાંથી ખોલી નાખી, પીવા ન આવે કા?
હે
મેં પીઝા.
હારું હાલો ફેમિલી, હવે જવાનું છે માર્કેટમાં. માર્કેટમાં જઈને પછી આગળ મળીએ. કા ભાવ બેન, જાવું ને હવે?
હા હા, હાલો જાય.
હારું હાલો તો જઈએ અમે માર્કેટમાં હવે. કા તાળું મારજો તમે.
હા, લોક મારવો પડશે ને.
હા, ખરીદી કરવાની છે થોડી, જોઈએ હવે આગળ હું લઈ છે એમ. માર્કેટમાં આવી ગયા છે જો હાર્દિકભાઈ કુર્તી લેવા. ટ્રાફિક બહુ છે કા? હાલો મિત્રો, આવી ગયા છે જો માર્કેટમાં ને છે ને ડ્રેસ લેવાના છે. જો આવા ડ્રેસ છે, આમાંથી કયા લેવા એમ થાય ડ્રેસ. આમાંથી કઈ લેવા હાર્દિક? જોતો તને કઈ ગમે જોતો દેખાય તો આમાંથી ખાલી
સંગીતાબેન જો ડ્રેસ જોવે છે, હજી પસંદ કરે છે કા સારો છે. અને પણ અહીં ઘણા બધા ઓપ્શન છે, જો હજી જોવાના છે, બીજા અલગ અલગ છે. પણ અહીંયા બહુ બધા હોય ને તે બહુ ધ્યાનમાં ન આવે કા, એમ થાય કયો લેવો.
કેટલા બધા છે.
કેટલા બધા છે, જે મજા આવે એક બે કલર ગોતો. એને પાછો છે ને તૈયાર નથી લેવા, સીવડાવવાના લેવાના છે એટલે જોવે. જો
આ મીરા,
વ્હાઈટ રેવાય દો, મેલો થશે.
આ પાદળિયું બહુ
આમાંથી હવે તમે કયો પછી
જો આ બ્લુ વાળો મસ્ત છે ના
કઈ આ
પાદળિયું બાય દીકરી જાવે એવા અહીંયા
છે ને મસ્ત.
ખરીદી કરીને વહી આવ્યા છે ને હાર્દિકભાઈ પાણીપુરી ખાવી છે કા? અહીંયા છે ને ગળદી છે થોડીક, પછી આગળ હાર્દિકભાઈ નો વારો આવી જાય પછી ખાવાની.
તું લે તો ખરી હોય ત્યારે આવે.
હા હા હાલો ફેમિલી, જો માર્કેટમાંથી ભાવબેન ના ઘરેથી ને પાણીપુરી ખાઈને ઘરે વહી આવ્યા છે. ને જો હું હું લાવ્યા એ તમને આગળ જો હાર્દિકભાઈ બતાવે છે અમે હું હું ખરીદી કરી આવ્યા છે. જો બતાવે હાર્દિક. હે હાર્દિક, શું લઈ આવ્યા તમે? આમ જો ડ્રેસ લાવ્યા. ડ્રેસ આવો લાવ્યા એક અને એક આમાં છે. આમાં બતાવી તો વાલા, ઈ કેવો છે?
આ આવો છે.
હા, ઈ એવો છે.
આ બતાવો.
હા,
આવો.
ઈ એવો છે. તો બે ડ્રેસ લઈ આવ્યા છે અમે. એટલી ખરીદી કરી અને હાર્દિકભાઈ પાણીપુરી ખાધી, મજા આવી ગઈ.
મેં જો ખાધું.
કેમ હાર્દિક રીહમાં છો?
મનનો ખવડાય છે.
હારો હાલો મિત્રો, વિડીયો લાંબો થઈ ગયો છે અને હવે વિડીયો છે ને અમે અહીંયા પૂરો કરી દઈએ છીએ. તો જો વિડીયો ગમ્યો જ હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા વિડીયો સાથે. ત્યાં લગન બધા મિત્રોને tata, bye bye.
See you, tata.
હા, તારે શું કહેવાનું છે હાર્દિક?
See you, tata.
Tata.
Good night, Pooja.
હા.